સુરત ગ્રામ્યના mandvi પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પ્રકારે આ એસટી કર્મચારીએ તેની જ પત્નીની જે પ્રકારે હત્યા કરી હતી અને ત્યાંથી તે ફરાર થઈ ગયા હતા. આ એસટી કર્મચારીને ahemdabadની પોલીસે દબોચી લીધા છે. તેમણે કેમ હત્યા કરી હતી અને શું હતો મામલો તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરત જિલ્લો છે તેના mandvi પોલીસ સ્ટેશન વિસ્તારમાં 5થી 6 દિવસ પહેલા એક મહિલાની હત્યાની ઘટના સામે આવી હતી અને હત્યા કરનાર કોઈ નહીં પરંતુ આજ ગુજરાત સરકારના એસટી વિભાગમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા દિનેશ ડામોર હતા. કેમ કે આ દિનેશ ડામોરના પત્ની અવારનવાર આ પતિને વારંવાર ઝઘડો કરી કહેતા હતા કે તેમને તેમના વતનમાં રહેવા જવું હતું અને mandvi તેમને રહેવું નહોતું. તે કારણસર આ પતિ પત્ની વચ્ચે રોજ કજિયો થતો, રોજ ઝઘડો થતો અને અંતે આ દિનેશ ડામોર છે તે તેમની પત્નીનું ઢીમ ઢાળી દેવા માટે તત્પર બને છે અને દિનેશ ડામોર તેમની પત્નીને સાડી વડે ગળે ટૂંકો આપે છે. ત્યાર પછી તેમના પત્ની મૃત્યુ પામે છે અને એ જ સાડી ઓઢાડી ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ ઘટના 5-6 દિવસ પહેલા બનેલી હતી, પરંતુ આરોપી છે તે ગીતા મંદિર ડેપો પર ઊભો છે તેવી માહિતી મળી હતી. ahemdabadના જે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા 3 પોલીસ કર્મચારીઓને તે પહોંચે છે, ત્યાં યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરે છે અને અંતે આ દિનેશ ડામોર છે તે ભાગી પડે છે અને તેણે જ પ્રકારેનો ગુનો કર્યો હતો તે કબૂલ કરે છે. આ ઘટનાને લઈને કે ડિવિઝનના એસીપીએ પણ વિગતો આપી છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશનના સ્ટાફને એવી બાતમી મળેલ હતી કે સુરત ગ્રામ્ય જિલ્લાના જે mandvi તાલુકાના mandvi પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતાના પત્નીને મારી નાખીને ભાગી ગયેલ છે. તે હત્યા કરનાર વ્યક્તિ અહીં કાગડાપીઠ વિસ્તારમાં ગીતા મંદિર પાસે આવેલ છે તેવી બાતમી મળી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને આ કામના વ્યક્તિ દિનેશભાઈ વેલજીભાઈ ડામોરને હસ્તગત કરેલ હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરતા જાણ થઈ કે આ દિનેશભાઈ વેલજીભાઈ ડામોર જેઓ નોકરી એસટી ડ્રાઈવર તરીકે કરે છે, તેઓએ આજથી 5-6 દિવસ પહેલા ઘર કંકાસ અને પોતાના અંગત પ્રશ્નોને લીધે પોતાના પત્ની સાથે ઝઘડો થયેલ હતો અને આજથી 5-6 દિવસ પહેલા પોતાના પત્નીને સાંજના સમયે સાડીનો ઉપયોગ કરીને ગળો ટૂંકો આપીને તેઓનું હત્યા કરેલ હતી. ત્યારબાદ તેઓએ તાત્કાલિક પત્નીની ઉપર કાપડ ઓઢાડીને પોતાનો જે રૂમ હતો તેને લોક મારીને ત્યાંથી ભાગી છૂટેલ હતા. આ તપાસ કરીને તાત્કાલિક mandvi પોલીસને જાણ કરેલ, જેમાં mandvi પોલીસે આ અનુસંધાને ગુનો દાખલ કરેલ હતો, જેમાં બીએનએસની કલમ 103 મુજબ ગુનો દાખલ કરીને આ જે આરોપી પકડેલ છે તેઓને કાગડાપીઠ પોલીસે mandvi પોલીસને આપેલ છે.
સાહેબ, એ કયા ડેપોમાં એ નોકરી કરતા હતા વ્યક્તિનો?
તે ahemdabad વિભાગમાં કામગીરી ન કરતા હતા, પરંતુ અન્ય રૂટ ઉપર કામગીરી કરતા હતા. પરંતુ જે સ્થાનિક બાતમી મળેલ હતી જે અનુસંધાને તેઓને કાગડાપીઠ પોસ્ટે ખાતેથી વિસ્તારમાંથી એસટી ગીતા મંદિર પાસેથી પકડેલ હતી.
તો આમાં સાહેબ કઈ દિશામાં આ તપાસ?
હાલ કાગડાપીઠ પોલીસે આ આરોપીને mandvi પોલીસને સુપ્રત કરેલ છે અને mandvi પોલીસ આજે ત્યાં જે મર્ડરનો ગુનો દાખલ થયેલ છે તેની તપાસના અનુસંધાને તે આજે પતિ છે તેઓને એરેસ્ટ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ કોઈ અન્ય ગુના દાખલ થયેલો?
આ અગાઉ આનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તેવું જાણવા મળેલ નથી.
પત્નીની હત્યા કરવા પાછળનું કારણ?
તેઓનો અંગત વાદ વિવાદ ઘણા સમયથી રહેતા હતા અને એક દિવસ આજથી 5-6 દિવસ પહેલા જ્યારે પત્નીને પોતાના વતન, જે મહીસાગરના છે મૂળ, તેઓને વતનમાં જવા માટે વારંવાર પોતાના પતિને કહેતા હતા, પણ પોતાના પતિ સાથે કોઈને કોઈ કારણસર ઝઘડો થતો હતો. અને એ દિવસે સાંજે તેઓને જ્યારે જમતા પતિ જમવા બેઠા હતા ત્યારે તેઓને એવું લાગ્યું કે અંદર ખાવામાં કંઈ મળાઈ દીધું હોય કે એ પ્રકારની સ્મેલ આવી. તે મુદ્દા ઉપર તેઓ બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને તાત્કાલિક આવેશમાં આવીને આ પતિએ સાડીનો ઉપયોગ કરીને ગળા ટૂંકો દઈને હત્યા કરેલ છે.
આમ સુરતના માંડવીમાં જે પ્રકારે આ એસટી કર્મચારીએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો અને હત્યા અન્ય કોઈની નહીં પરંતુ તેમની પત્નીની કરી હતી. આરોપીને પોલીસે ઝડપી લીધા છે, mandvi પોલીસને સોંપી પણ દીધા છે. આ પ્રકારની crime સ્ટોરી માટે Hotline News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.